નમસ્કાર મિત્રો, Master atul sir YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે શાળા પરી શાળા ઉત્સવ પ્રથમ દિવસ, શાળા પ્રવેશોત્સવ કન્યા કેળવણીનો પ્રથમ દિવસ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ રાજકોટ શહેરની વિવિધ શાળાઓમાં શાળા શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ વિવિધ મહાનુભાવોની હાજરીમાં જુદી જુદી શાળાઓમાં ઉજવવામાં આવ્યો. આપ જોઈ શકો છો કે કોર્પોરેશનની રાજકોટ શહેરની તમામ શાળાઓનું સંચાલન નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ કરી રહી છે. ચેરમેન શ્રી વિકારામભાઈ પૂજારા અને વાઇસ ચેરમેન શ્રી નિમાવત સર તેમજ તેઓની સમગ્ર ટીમ સમિતિ દ્વારા અને એજ્યુકેશન ટીમ દ્વારા સરસ મજાનું આયોજન પ્રથમ દિવસે કરવામાં આવ્યું હતું. નાના ભૂલકાઓને આવકારવા માટે શાળા સમિતિ, શાળા સ્ટાફ અને વાલીગણ થનગની રહ્યા છે. આજે કોર્પોરેશનના પદાધિકારીઓ અને અધિકારીઓ શ્રીઓના મહાનુભાવોની હાજરીમાં શાળામાં નાના ભૂલકાઓને શૈક્ષણિક કીટ આપી શાળાઓમાં સરસ મજાના આવકાર આપ્યો છે. આપ જોઈ શકો છો કે સરસ શાળામાં દરેક શાળાની અંદર મહાનુભાવોની હાજરીમાં સરસ મજાનો કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી છે. સીઆરસી મિત્રો, બીઆરસી મિત્રો અને શિક્ષકોની ટીમની જહેમત સાથે આ પ્રથમ દિવસે સરસ મજાનો કાર્યક્રમ સફળ બન્યો છે. શાળાઓમાં નાના ભૂલકાઓને પ્રવેશ આપવાની સાથે સાથે શાળામાં મેળવેલ વિશિષ્ટ સિદ્ધિ મેળવેલ બાળકોનું પણ સન્માન મહાનુભાવોની હાજરીમાં કરવામાં આવેલું છે. આપ જોઈ રહ્યા છો કે શાળા નંબર છન્નું બ તેમજ દરેક શાળાના શાળામાં પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણી મહોત્સવનું સરસ મજાનું આયોજન પદાધિકારીઓ, મહાનુભાવોની હાજરીમાં કરવામાં આવેલું છે. આજે કોર્પોરેશનની તમામ શાળાઓ ભૌતિક સગવડથી ભૌતિક સગવડ પૂરતી જોવા મળે છે. આપ જોઈ શકો છો કે મહાનુભાવોની હાજરીમાં આ સરસ મજાના કેળવણી કન્યા કેળવણી મહોત્સવનું આયોજન કરવામાં આવેલું છે. સાથે સાથે ગ્રાન્ટેડ સરકારી માધ્યમિક શાળામાં પણ ધોરણ નવના બાળકોનો પ્રવેશ ઉત્સવ ઉજવણી કરવામાં આવેલી છે અને ધોરણ નવના બાળકોને પણ શાળામાં પ્રવેશ આપવામાં આવ્યો છે. અહીં સરસ મજાના આ કાર્યક્રમ માટે સમિતિ અને એજ્યુકેશન ટીમને ખૂબ ખૂબ અભિનંદન અને આવું સફળ કાર્યક્રમ થતું રહે એવી સૌને શુભેચ્છા. આપ જોઈ રહ્યા છો કે સમિતિના સભ્યો, ચેરમેન, વાઇસ ચેરમેન સાહેબ અને શિક્ષણ અધિકારી શ્રી કિરીટસિંહ પરમારના માર્ગદર્શન હેઠળ સમગ્ર કાર્યક્રમનો પ્રથમ દિવસ સરસ મજાની ઉજવણી સાથે અહીં પૂર્ણ થયો છે. આપ જોઈ રહ્યા છો ભૂલકાઓ અને ધોરણ નવના બાળકોનો પ્રવેશોત્સવની સાથે સાથે એક પેડ મા કે નામ તેમજ મહાનુભાવોની હાજરીમાં એના હાથે એક વૃક્ષનું વાવેતર પણ શાળામાં આંગણામાં કરવામાં આવી રહ્યું છે. આમ શાળા પ્રવેશોત્સવ કન્યા કેળવણી મહોત્સવ બે હજાર પચીસનો પ્રથમ દિવસ રાજકોટ શહેરમાં સરસ રીતે ઉજવણી સાથે પૂર્ણ થયેલ છે. આભાર મિત્રો. વિડીયો પસંદ આવે તો Master atul sir YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી, તેમજ ફેસબુક પેજ અતુલ રોજારા અને માસ્તર અતુલ સરને ફોલો કરવા વિનંતી. Master atul sir subscribe કરવા વિનંતી. Thank you. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ આભાર.